નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દાહોદ નજીક મંગલ મહુડી ગામે પસાર થતા દિલ્હી મુંબઈ રેલ માર્ગ પર મોડી રાત્રે મોટો રેલ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ગુડ્સ ટ્રેનના સોળ ડબ્બા ખડી પડ્યા હતા, જેના પગલે દિલ્હી મુંબઈ વચ્ચે બંને તરફનો રેલ વ્યવહાર બંધ થઈ ગયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. આ અકસ્માતને લઈ ત્રીસ ટ્રેનો ડાયવર્ટ કરવામાં આવી છે, જ્યારે છવ્વીસ ટ્રેનો રદ કરાઈ છે. વડોદરાથી રતલામ તરફ જઈ રહેલી ગુડ્સ ટ્રેનના સોળ ડબ્બા દાહોદ પાસે મંગલમ મહુડી રેલવે સ્ટેશન પાસે રાત્રે બાર વાગ્યાથી એક વાગ્યા વચ્ચે ખડી પડ્યા હતા. જેથી અકસ્માત સર્જાતા રેલવે સ્ટેશનના હૂટરો ગુંજી ઉઠ્યા હતા અને દોડધામ મચી ગઈ હતી. આ રેલ અકસ્માતમાં ગુડ્સ ટ્રેનના સોળ ડબ્બા એક પર એક ચડી જતા ખૂબ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. મોડી રાત્રે બનેલા આ બનાવને પગલે દોઢ કિલોમીટર સુધી રેલવે લાઈનો પર માલગાડીના ટુકડા જોવા મળ્યા હતા. તેમજ રેલવેની પચીસ હજાર મેગાવોટની વીજ લાઇન તૂટી જવા પામી હતી. અકસ્માત સમયે માલગાડી એકસો દસની સ્પીડે જઈ રહી હતી. તે દરમિયાન તેના પૈડા લોક થઈ ગયા હતા અને તે ટ્રેક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેના કારણે લગભગ એક કિલોમીટર સુધી માલગાડીના ડબ્બાના વ્હીલ ઘસડાયા હતા. જોકે સારું છે કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. ત્યારે મિત્રો, આ ઘટનાને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ અમારા વીડિયો માટે આટલું જ.